Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું એક નવા ટોપિક વિશે, જે તલાટીશ્રીઓ અને વીસી મિત્રો માટે છે કે વેરાની ફિક્સ રકમથી બાકી ગ્રાહકની માહિતી કેવી રીતે મેળવશું. એટલે કે આપણી પાસે જે ગ્રાહકો આવે છે, વેરો ભરે છે, એ એમાં દાખલા તરીકે તમારા જે માગણું હોય એ ગ્રાહકનું ગ્રાહક દીઠ પાવતીમાં ચારસો રૂપિયાનું હોય, બરાબર. હવે કોઈ વ્યક્તિએ બે ત્રણ વર્ષનો વેરો ભરેલ નથી અને આપણે એવા બાકીદારના નામ કાઢવા છે, જેમ કે જેનો વેરો ચારસોથી એક હજારની વચ્ચે હોય એવા નામ આપણે કાઢવા છે, તો શું કરશું? તો આપણે ગ્રામ સુવિધામાં જઈને એ ટોપિક વિશે જોઈશું અને આપણે જે ફિક્સ રકમની જે આપણને ગ્રાહકો જોઈએ છે, દાખલા તરીકે આપણું માગણું ચારસો રૂપિયા લેખે પાવતીમાં હોય તો કોઈ વ્યક્તિએ બે ત્રણ વર્ષનો વેરો ભર્યો ના હોય તો એમનો બારસો રૂપિયા વેરો હોય, તો આપણે ચારસોથી એક હજાર વચ્ચે કેટલા વ્યક્તિઓનો વેરો બાકી છે એના વિશે આપણે માહિતી જોઈશું. તો સૌપ્રથમ વીસી મિત્રો અને તલાટીશ્રીઓને ખબર જ છે કે ગ્રામ સુવિધામાં login થવાનું રહેશે. ત્યારબાદ અહીંયા કરના રિપોર્ટમાં આવવાનું રહેશે. ત્યારબાદ બાકી રજિસ્ટર રકમ કૌંસમાં લખેલું છે, બાકી રજિસ્ટર રકમ. હવે આપણે તો આપણે જોઈશું કરના રિપોર્ટમાં, એમાં બાકી રજિસ્ટર રકમ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ આ પ્રમાણેનું ઓપન થશે પેજ. હવે અહીંયા તમારી પ્રોપર્ટી એક એકથી પાંચસો છે, બરાબર. તો અહીંયા મિલકત એકથી પાંચસો લખી દેવાના. પછી અહીંયા કોઈ સોસાયટી પસંદ કરવાની નથી, બરાબર. અહીંયા સીધું જ રકમ લખી દેવાની છે. દાખલા તરીકે અમારો વેરો જે છે એ પ્રમાણે હવે ત્રણસો નેવુંથી એક હજાર આપણે લખીએ, એમાં કેટલા બાકીદારો છે. પછી પ્રક્રિયા પર ક્લિક કરવાની છે એટલે એક ફાઇલ ઓપન થશે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે એક ફાઇલ ઓપન થઈ. અહીંયા તમે જોઈ શકો આપણે ત્રણસો નેવું લખ્યા હતા, ત્રણસો નેવુંથી એક હજાર. તો અહીંયા જુઓ ત્રણસો નેવું, સાતસો સાઠ, સાતસો એંસી, એ પ્રમાણે કેટલા પેજ છે? પાંચ પેજ છે. અહીંયા નેક્સ્ટ કરીને તમે બીજું પેજ જોઈ શકો છો.
આ પ્રમાણે તમે એક એક પેજ જોઈ શકો છો, બરાબર? હવે આપણે બીજી રકમ લખીએ કે કોઈ જેનો વેરો એક હજારથી સત્તરસો સુધીમાં કેટલા બાકી છે એ જોઈ લઈએ. એટલે કે બે ત્રણ વર્ષનો બાકી હોય તો એ કઈ રીતે ઓપન કરીશું. જુઓ, તમે અહીં જોઈ શકો છો કે અગિયારસો દસ, અગિયારસો સિત્તેર, અગિયારસો ચાલીસ, આમાં કોઈ પણ નાનું નહીં હોય. જેમ અહીંયા આપણે રકમ લખી એક હજારથી સત્તરસો, તો તમે આ રીતે તમારા ગ્રાહકોની યાદી મેળવી શકો છો. અહીંથી સેવ કરીને પીડીએફ કરી શકો છો અને તમે જાણકારી મેળવી શકો છો. તો હું આશા રાખું છું કે તમને વિડીયોમાં ખ્યાલ આવી ગયો છે. તો આપણે આ જ રીતે જુદા જુદા માહિતીવાળા વીડિયો સાથે મળતા રહીશું. Thank you.